વાલજી, સારું કર્યું આ સરપંચ વિઠ્ઠલદાનું સારું થઈ ગયું તે આ કેસરી નંદન બાબા બતાયા ને મારું મગજ સારું થયું.
હા.
ના કે મારે તો છોકરો રજરી પડે ને હું તો ગોડો થઈને ફરી જોત.
અને ગોમમાં ઠેખાડા મારે વસ્તી સુધી.
અને વસ્તી ઢેખાડા મારો તે સુધી.
પણ સારું, હું એક વાત કહું, ઘેર તો કોઈ ખાધામાં નહીં આવ્યું આવું.
કયો કયો ઘેર નહીં હારું. જો મને મૈયા આ મગજમાં બે હ તમે તે દાડ મેથી નેતા હતા અને હું ઓટો મારીને આવ્યો, પછી સબ્જીને ઘેર ચા પીવા જ્યાં, હા ને, અને એ દાડા શરબત પાયો ને મને, એટલે મારું મગજ બગડ્યું.
હા, ઓવ ઓવ, ચા પીવા જ્યાં, સાચી વાત. હા, ઓવ, એટલે એ
એટલે એટલે આ સબ્જીડો ને જુઠ્ઠીઓ રહ્યા ને મેલા હી,
ઓવ, અમારા વર્ષે બેને કોક કરી નાખેલું લાગે.
એ બેને જ મને કોક પાયું હો.
સારું થયું આ તો પેલા કેસરી બાબા મળ્યા ને તમારી દશા હું આવત ને સરપંચનું હું કહું સારું થજો ને ગામનો સરપંચ આવો જોવો, કોમ કોમ કરે એવો અને કરી બતાવ્યું કોમ, સારા કોમમાં ઊભા રહે.
હા, ના કે હું તો સરપંચ આવો જો કોમ કરે આપણું, અને કોમ કર્યું યાર, ખોટું ના કરી બતાય, ખોટું ના બોલાય. એને વોટિંગ ગયા લાય ફેર ઊભો રહ્યા તો
અરે એમનેમ ચૂંટણી કઢાય એમ તો
ઓવ ચૂંટીને તરત લાવી દેવું પડે.
ચૂંટણી ના કરાય ડાયરેક્ટ સીધો.
હા, ડાયરેક્ટ ચૂંટીને લાવવો પડે. પણ બીજી ખબર હે, આમાં જુઠ્ઠીઓ ને સબ્જીડો રહ્યા ને મારા હાથનો માર ખાસી.
હા, ઓવે, ના ના એવું ના કરાય.
હું યા ત્રણસો બે લાગે પણ કેસ થવો જ થાય.
એટલે આ ત્રણસો બેમાં તો કેટલાય હળ છે.
જો અમે આપણે એક લાખ તો પેલા બાબાને હાલવાના કર્યા, હું આ લાખ કોરેટમાં જશી, પણ યા સબ્જીના જુઠિયાના પગ ભાઈ નાખવા.
ઓવે,
આ મને આ આલે આ કેવું કર્યું તું, મને પાયું ના ખબર પડી, મગજ ફરી ગયું હોય મારું, ફરી જ નહોતું ગયું.
ના ના ઝઘડો ના પાયું પણ પણ હારા એ ગોડા આપણે ગોડું ના થવાય,
આ પણ મને ગોડો કરી નાખ્યો તો કાલ.
એ તો અમુક મોં કરીને ચલાવવું પડે, ના લડાય.
અરે મારો છોકરો રણમાં રોજ ભૂડો
પણ એવું એ લોકો વિચાર્યું હોય તો ને.
વિચાર્યું ના ને પણ લગારે.
હા,
અને ચા પા કે આપણે તો રાજીપો કરવો હોય ને, રોટલા ખવડાવીએ ને શીરો ખવડાવીએ ને. આ પેલો જુઠ્ઠીઓ છે વાતો કરતો હતો આ બારે હાલ ઈ તો મારે શેઠાને એકડ શી કે
ના ના ઝઘડા ના કરો.
ના, હું ત્રણસો બે લાગે પણ આ શેઠાને એકડા ને પતાઈ દેવું હાલ, પેલ જતો નહીં કરવાનું.
આ તો હું હતો ને સરપંચ હતા, તમે બચી ગયા ને આમાં પોલીસ સ્ટેશન કયો લઈ જ બચાવશે?
એ તો સરપંચ આવશી. સરપંચ અરે વિઠ્ઠલદાસ સરપંચ મારા ભાઈ બંધ આવવાનું ના રે, એક એકી ફોન આવી જાય મારા તો.
સરપંચ તો ઘડીએ પડીએ આમ ના આવ્યો હવે. પણ તમે હવે વાળે ઝઘડા કરો તો પછી
પણ વાળી કરજો, સાચી વાત, આ સારું કહેવાય? ઘર ઘરમાં આવું આ ડખો નાખ્યો સારું કહેવાય?
સારું ના કહેવાય. પણ સારું ના કહેવાય, પણ વિઠ
એમ નહીં, પણ અહીંયા શરમ નહીં કા કોકનો છોકરો રણ મારી, કોકનો છોકરો ભૂસે મારી જાય. આ મારું મગજ આ તો સરપંચનું સારું તો જો પેલા બાબાનું તે માને મટાડ્યું ના કે હું તો પૈણવું છે પૈણવું છે કરીને મરી જોત, આખી જિંદગી પૈણવામાં જ રોત.
આખી જિંદગી પહેરવામાં જ રહત.
અને મારે તો ડોશીને બોશી હું કે પાપડ જેવી થઈ જઈ મારી ચિંતા એમ બોલો.
કશું નહીં, બાજરી થેપલો ખવડાવવાનો તો હમી થઈ જાય.
ના, આમાં મેથી મેથી આવી ને તમે એમાં લઈ જઈને તેપલો બેપલો બનાવીને ખવડાવું ને તાજી તુમડા જેવી કઈ નાખું.
હોવે, હાલો તારામાં ઝઘડા.
હા રેણો વાલજી, તમને ખબર હે બીજી? તમે કે કોલેજમાં કોણ છોડાવવા આવશે?
આપણે તો આખા નહીં આવે ભાઈ.
ના, જો શેઢા પાડોશી તમારે આવવું પડશે.
આવા ઝઘડા કરો તો આપણે ના આવીએ.
એ આ પણ સારી વાત હતી યાર, એમ કેવું
એ તો હારા કોમ હું આવ્યો ને કમ હું ઝઘડામાં તો નહીં આવું.
એ આ હારી વાત હતી યાર. આ જો જણાઈ ના હણવામાં પાપ નહીં નહીં કહેવાય તો કૃષ્ણ ભગવાને કીધેલું હ.
કૃષ્ણ ભગવાન તો એ વેગળા રહ્યા, કેમ ખબર?
હા,
કૃષ્ણ એ તો ભગવાન હતા અને તમે તો શું આવો તમારું પછી.
બધી વાત સાચી. જુઓ, આલી પેરો ને સબ્જીનો નહીં કો તો જૂઠીઓ નહીં, બે અમે કારણે મારે હું રહેવાનો નહીં.
અલ્યા તમારા બેના ઝઘડામાં મને ચપ્પા દ્યો, હું તમારા વચમાં આ મરવા પડ્યો.
ના, પણ હું જો આપણે શેઢા પા હું તમને કદી કશું કીધું?
મને તો નહીં કીધું, પણ તમે તો
આ તમારે તું તમારે તુવારો ચોરવાની તો અમે તમને ટેકો આલે તો
તે મેં અમે ટેકો નહીં હાલતા.
આલો. તમે સારું કર્યું અને સારું કરતા રહો તો ભગવાન તમારો અમુ જોશે. મેં વેચો ના પાડી
જો તાર લડો મારતો નહીં આબુ તમારે ગાધું.
ના આવજો. લેહડો હેડો ને તમે ના આવો.
અને વિઠ્ઠલદાય નહીં નવરા કોઈ ઘડીએ પડી આબા તમારે.
અલ્યા નહીં આવો કોઈને જેલમાં જેલમાં પડ્યા રહીશું.
અલ્યા ઝપ ભાઈ,
ના, આજ તો જૂઠિયો નહીં કો તો સબ્જીડો નહીં, આજ કો તો હું નહીં કરજો ના, આજે પૂરું કરી દેવાનું હોય.
અલ્યા ઝઘડામાં કોઈ મજા નહીં હો. હું નહીં આવું હો,
ના આવે તો કોઈ નહીં, હું જેલમાં પડ્યો રહેજો, મારે નહીં જરૂર તમારી.
જાઓ તારા. અલ્યા પાછો વળ્યા. હું શું કહું, આ ઝઘડામાં મોના એવો નહીં, આરે એવો છે અને પેલા હોમાં એવા હું. અને ઝઘડા કરીને શું લેવાનું અત્યારે આ જમાનામાં? હારું હેડો તો સમજાવીશું અને સમજી જાય તો સારું.
અલા જૂઠા બુડા, આ પારી રહેતી છે બુડા.
હા, અલે તારા કોમ કરવું નહીં અને મને જોડી રહીને કે ઓમ કર ને ઓમ કર ને આવું નારન આવું
મારા ખેતરમાં જઈને પારીઓ જોઈએ ખાલી, કેવડી મોટી ને મોટી કરી છે.
તારા તાકાત ભરી મેલી હે. આમાં તાન આમાં તો ટ્રેક્ટર હતી કોઈ તાન મોટી પાડીઓ કરો વાત કરો યાર.
તાકાત નહીં તો હું તો ટ્રેક્ટરની જ વાત કરું ને તાન.
પણ ટ્રેક્ટર આ ટ્રેક્ટર વાળા કર્યું.
આ મજૂરી કરી ટ્રેક્ટર વાળા એ હજાર પંદરસો આલી મસ્ત પારીઓ ના કરે તે આખું જો કડી પાક રે તો કઈ ચિંતા જ નહીં.
હા જો સરજી પાવરો લાવ્યો તો થોડો ટેકો ના કરો દે રહ્યો સારું લાગે.
જાઓ ભાઈ બનશું, ટેકો ના કરવાનો હોય.
અલ્યા ભાઈબંધ ટેકો કરાય યાર, બીજું કોઈ પાડોશી કરવા ટેકો?
તાન પાડોશી જ કરે ને તાન બુડા.
અલ્યા તારે કરવો પડે, તું આખો દાડા બેહી રહ્યું સારું લાગે યાર.
સારું લાગે તો મને તો આમ જ મજા આવે.
હું તારા ઘેર નતો આવ્યો વાહન ધોવડાવવા તે દાર.
તે હું એ વાહન ધોવરાવા આય કોક દાડો.
વાહન નહીં, આ પાવડો થોડી વાર મત લે, હું બેહું એક થોડી વાર.
ના
જુઠ્ઠાભાઈ, ઓ
આ
એટલે મને
સવજીભાઈ,
આ લાડો આવ્યો પેલું નહીં.
લાડા
જુઠ્ઠાભાઈ સવજીભાઈ સારું હે ને?
હાવ રે
પૈણી રહ્યો
તમે તો પહેણાવાનો જબ્બર પ્લાન બનાવ્યો હતો, પણ હું પરણ્યો નહીં, કુંવારો રહ્યો.
ચમ ચમ
આમાં હું તમને બેને પરણાવા આવ્યો, તમને બેના હું પરણાય એમાં
ફાળકા ત્યાં દીધી અમારે તો ઉલ્યા પણ ઉપર
એ આમાં ચેવા પરણો જો થોડી વાર રહીને ખબર પડશે.
ચમ હું હોતે કોઈ હું લાયા હો?
હું જો તો કેસરીની અંદર મહારાજ ના આવી પેલા વિઠ્ઠલ સરપાની મોકલ્યો હતો.
હમ તે હું હોતે? હા
મારું મગજ ફેવરી હતું, તમે બેને શરબતમાં પી દીધી.
એ કેસરીની અંદર મહારાજે મને કીધું.
ના હોય.
હું નક્કી કે અમે જ ફેવરી હે.
ઓહો, તમારા ઘેર આ આ સવજીડાના ઘેર વાના ઘેર શરબત પીધો ને,
અલ્યા તને મેલી મેલી દે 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 દે
વાના ઘેર શરબત પીધો ને દાડા.
અલા જૂઠા દે, જૂઠા જૂઠા દે દે જૂઠા દે
દે હા ડાયરેક્ટ આવીને વાત કરતા કરતા.
જૂઠા દે દે જૂઠા દે જૂઠા દે.
અરે ના દેવાય ના દેવાય વાગી જાય.
અલા દે કબુડા દે.
અરે ખોડો ખોડા ઓમ ચમ કરે, ખોડા ખોડા ઓમ ચમ કરે.
આ
અરે દે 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 હાલ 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 અરે હાલ અરે હાલ હાલ અરે આપણો મારવા
બચાવો બચાવો
અલ્યા લડ્યા, અલ્યા લડ્યા, લે ઉભો રે, લે અલ્યા બસ બસ બસ,
આવ્યો. હાલ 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 હાલ
ઓ વાલજી,
અરે અરે હાલ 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 હાલ
અલ્યા ઉભો રે, અલ્યા મને
ઓ આ ઓ
અરે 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 આ લઈ ગયા તા લે.
તું બોરો દિયો હીરો પાર કરા જૂઠા હીરો હીરો પાર કર.
ઓ
આ પવાડો આવો.
ઓ વાલજી, ઓ બાપા રે,
સબ્જી સબ્જી
હીરો હીરો પવાડો આવો.
પગ ભાઈ નાખ્યો. ઓ ઓ ઓ
અલ્યા પેલા પાડે મને પાડવા
આ તું આ તું
ઓ ઓ આ ઓ
પાવ ને ઉપર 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 જીવા હજુ જીવા હોના ઓના એના જ ધારીએ એના જ વારો કાઢ નાખ.
ઓ
બસ પૂરું થઈ ગયું, ટાટલ પતી ગયું.
કોનો દે
હેજે અમે બોલ્યા કર પાવડો લઈ લે.
જલ્દી જલ્દી વન માઇનસ માઇનસ પૂરો થઈ ગયો.
એમ નહીં આપણા ક્ષેત્રમાં નહીં રાખવાનો. અરે પેલો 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 વાલજી દોડ્યો હા, આપણો નોમ આવશે જે આપણો અહીંથી જતા ઘેર નહીં જાવ, બીજા કોમ જતા રહીએ.
આ પૂરો થઈ હા પાડી રહ્યો. આપણે આપણે તો હાઉ
ઘેર પાવડો મૂકી દો એક નાખી દો આપણે એનો ડોમ.
એ તાર્યું લઈ લેજો પા કોક આવત પાહુ હલ્દી પાહુ.
ના ધાર્યું ના લઈ જવાય હંગા સબૂત.
આ ધોકો ચાલો.
એટલે આપણે હરીજી હેજે ગાય ઘા દોડ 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 જલ્દી.
હે જલ્દી જલ્દી ગાય કા.
અલ્યા પેલા બાપડા ખોરભાઈને બહુ માર્યા છે.
અલે વાલભા તો દોડો
હા અલ્યા પેલા ખોરભાઈને જબ્બર માર્યા છે.
કુને
હા પેલા સબ્જી અને જુઠિયાએ.
ના હોય.
સાચી વાત છે, હેડ બતાવું, હેડ જોવા જોવું હોય તો.
ચાલો
બહુ ખાસો માર્યો હ, જપા જપી ખાસી કરી છે હો.
મા મોમા એક મારા મોમા કોઈ વાગ્યું હો?
જો તાર મોમા એ પેલા તાર મોમો જૂઠો મોમો અને સબ્જી મોમો તારો છે ને, એ બેને બેને થઈને માર્યા જો.
અલે આ હોવો હોવો અલે આ લોહી લવણ કરી નાખ્યા.
જોજે ખાસો નહીં માર્યો?
હોવો
હલાવજે હલા
ના ભાઈ હું ના આડું.
ચમ જોજે
ના જીવો લાગે.
જીવત છે ને તારા. એટલે ઉભો તો રહ ભાઈ, ઉભો તો રહ.
ના માર ના રેવાય.
જોજે આ લે હ કઈ ઓ નહીં ઓ માર્યો બાપડા. હવે દવાખાને લઈ જવું પડશે મારે. એટલે ખોલભાઈ, ઓ ખોલભાઈ બેઠા તો બેઠા તો
હમ.
અલ્યા આ મારા જૂઠા મોમાએ કાઠું કર્યું. પોલીસ હારું મન ના પકડી જાય. માર માર ગોમ જતું રહેવું પડશે. માર ગોમ જતો રહું હું સીધો અહીં બસ સ્ટેન્ડ જવું અને અહીં બસ પકડીને માર ગોમ જતો રહું.
ઉભા થો તાર, ઉભા તો થો, મને પકડો.
કેટલું વગાડ્યું હો?
વાગવામાં તો બહુ વાલજી વાગ્યું નહીં, આ બે ચાર ધોકાવા દીધા બે ટુવા ગાડી પણ હું આ તો ખાલી ખાલી ઢૂંગ કર્યો હોય ને, ખાલી ખાલી ઢૂંગ તો હું કેસ કરવો હોય ને તો મજરા આવે કે.
હા, બેઠું વગાડ્યું. હા,
અને જુઠિયાન અને સબ્જીના તો આ ફિટ કરાવી નાખું. તમે જુઓ, દસ દાડા સિવિલમાં પડ્યો રહું અને ફિટ એવા ફિટ કરી નાખું.
એટલે હું કહું કેસમાં ફેસમાં રવા દો, બે જણા ધોવાઈ જાઓ, એ રાત હાથમાં નહીં આવે, ચોઈ ના આવી ગયા છે.
એ તો હંતાગો કેટલા દાડા રમશે, મમાન ઘર છે એટલે દીવો બળે એટલે પોલીસ આવશે એટલે ખબર પડશે.
હા તો એને પકડી પાડશે એમ
ઓહો, સરપંચ મારો ભાઈ બનશે.
પગોમાં જ વગાડ્યું હોય ને.
પગે વાજ્યું છે જબ્બર, લૂલો થઈ ગયો હું.
હા હા, હારે હાલો દવાખાને તા.
દવાખાને જવું જ છે, પાટા પેંડી કરાવીને પડ્યો રહું અઠવાડિયું અને પછી આ કેસ કરું, કોક હજળ બમ થઈ જતા.
ના દવાખાને કેસ તો સારું કરશો તો તમે પચીસ રૂપિયા ભાગશો અને પેલા તો જોણે એમ ફરાર થઈ ગયા છે.
પણ મારા મારા ચો ઘરના કાઢવાના પેલા દસ દસ હજાર નહીં લેતો શેઢાના, ઈવાના પૈસે એનો હું લડે અને ટાઢા પોણી ઈવાની ખો કાઢે હું ઈવન ખબર પડશે કે ચેવડી રીતે કેસ લડાય હ.
ઓહો ઓહો, હા યુવાના હા
પણ એક વાર ઈવન તો યા બૂમ પડાવી દેવી. તમે જુઓ,
ગામમાં રહી ના હકે એવા એવા કરવા
હા, ગામમાં ગામમાં ના રે ને એવા કઈ નાખું. તમે જુઓ, એક વારનું પાટા પેંડી કરાવું અને પછી કેસ કરું, તાણે ઈવન ખબર પડશે.
એ તો પણ આ સિવિલ કેસ કરો ને તાણે મેળાવે.
સિવિલ કેસ મેહોણા જિલ્લા જિલ્લામાં કેસ કરું અને પડેલો સિવિલમાં અઠવાડિયું, જો સુધી પકડાય ને તો સુધી પડેલો એટલે કાઠું થાય, ત્રણસો બેની લાગે ને એવું કરવું. તમે જુઓ, વાગ્યું નહીં બહુ, પણ ઈવોના ભૂકા કાઢવા જોડી રહીને. સરપંચ આપણો ભાઈ બનશે ને, ટેકો આલશે વિઠ્ઠુભાઈ,
સર સરપંચ કાઠો જ છે.
વિઠ્ઠલભાઈ મારો ભાઈ બંધ.
ઓહો, વિઠ્ઠલ સરપંચ કોઈ જોતે નહીં.
હમ એટલે એવું હે ને મારું
લેવાડો પેલા ખાટલા બાટલા ઊંઘાડું.
આ ખાટલામાં મારે પેલું
તમે તો બધો વજન મારા ઉપર મેકો છો,
અલા ભાઈ વાગ્યું એટલે ને કે મને કોઈ હવા જ નહીં થતો વાલજી તમને વજન દેવાનું.
લડો છો તમે, મારા તમારા લડાઈમાં મારા વળી આયા કરવાનું થાય છે.
અરે વાગ્યું એટલે હું કરું?
હારું હાર બે હતા
આ સબ્જીના જુઠિયા તો ગોમ બહાર કાઢાબા તમે જુઓ. હા હા હા, એવું વગાડ્યું ને તે અડધાને મેઠું ભરવું પડશે. આ પગે જબર.
અડધાને બેઠું પડશે તો પેલા ડોક્ટર દવા નહીં કરે,
અરે પણ હાલ રાહત થાય એવું કરવું પડશે કોક.
રાહત ઈ થશે.
ઓના ડોશીએ મારી હારી આવા ટાઈમે જતી રહે પિયોર.
તમારે તો ડોશીનો ત્રાસ છે.
મારા તો ડોશીનો ત્રાસ એક બાજુ જબર ત્રાસ છે બુડો.
સાચી વાત છે. અરે આરામ કરો તાર, હું જઉં.
હાર જો તાન કાલ આવજો, આવો તો. હા, દવાખાને હવારે જઈશું.
કાલ જવાનું ને
અત્યારે આવો ઘેર જઈને કઈ હું હું રિક્ષા બોલાવતો સુધી સાધન બોલાવો એટલે આપણે બે જઈએ.
હું ઘેર જઈને આવું તાણ. હા સાધન બોલાવી લ્યો, હું જઉં ને.
હવ જો.
હા તાર આરામ કરો.
ઓહો.